નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એપીએમસી ખાતે અહલ્યાબાઈની 300મી જન્મજયંતિ નિમિત્તે સીમાબેન મોહિલેના અધ્યક્ષતા હેઠળ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા જિલ્લાની ગોષ્ઠી રાખવામાં આવી હતી, જેમાં બીજેપીની ટીમ દ્વારા 12 મંડળમાં જઈ અહલ્યાબાઈના કામોને પહોંચાડશે. Navpravah Gujarat, Vadodara.
આજે વડોદરા જિલ્લાની અંદર રાણી અહિલ્યાબાઈની 300મી જન્મજયંતિ નિમિત્તે જે જિલ્લાનો પુષ્ટિ રાખવામાં આવી હતી, તેમાં અમારા વક્તા તરીકે પ્રદેશથી ઉપસ્થિત રહેલા એવા બેન શ્રી સીમાબેન મોહિલે અને જે કાંઈ કાર્યક્રમો આવા રાણી અહિલ્યાબાઈ છે, ઝાંસીની રાણી છે, જે કાંઈ વક્તા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી જે કાંઈ કાર્યક્રમો આપે એ જિલ્લો કરતો હોય છે. વિશેષ આવતી 26 તારીખે દેશના વડાપ્રધાન આવી રહ્યા છે, ત્યારે ઓપરેશન સિંદૂર જે કરવામાં આવ્યું ત્યારે બહેનો એનું સ્વાગત કરવા માટે એરપોર્ટ વધુ પડતી અમારા જિલ્લામાંથી જવાની છે. પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ.
આજ એપીએમસી મે ખાતે અહલ્યાબાઈની 300ની જન્મજયંતિ નિમિત્તે આજે અમે જિલ્લાની ગોષ્ઠી રાખી છે. ગોષ્ઠીમાં અમારા વડોદરા જિલ્લા અધ્યક્ષ સીમાબેન મોહિલે પણ પધાર્યા છે અને અમારી ટીમ, મહિલા મોરચાની ટીમ અને નીચે સુધી મંડળની ટીમ, તમામ બહેનો અને અમે આ અહલ્યાબાઈનું જે કરવાની ગોષ્ઠી અમે મંડળ સુધી આખા બારે બાર મંડળમાં જઈશું અને અહલ્યાબાઈનું શું રહસ્ય હતું અને અહલ્યાબાઈ ઝાંસીની રાણીની જેમ જે ધગધગતો કામ કર્યું છે એ અમે ઠેક નીચેના માળવી સુધી લઈ જઈશું કે અહલ્યાબાઈ શું હતું અને શું કર્યું. એ જ રીતે અમે ઝાંસીની રાણીનો પ્રતાપ કરીને અમે આખા મંડળની અંદર આ કાર્યક્રમ કરીશું ને પરિપૂર્ણ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. મારું નામ લતાબેન ચંદ્રકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા અધ્યક્ષ, મહિલા મોરચા પ્રમુખ.